બે બધું હરખું છે ને.
તમે અવરા ઉપર આમ ફરી જાવ ને એને આમથી ઉતારવાનું તો સોયટી રહીએ કોથળી. બસ એમ પવનની સોયટી રહીએ. ચાલો ઝૂલે ઝૂલવા, ચાલો ચાલો ખેડૂ ભાઈઓ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે નવા વિડીયો સાથે નવા ફાર્મર આવીને અને નવા ગામની અંદર કે મુલાકાત માટે આવી ગયા છીએ. ગામનું નામ છે આપણે સ્ટેશન વાવડી અને ખેડૂતનું નામ છે, ભાઈ શું નામ છે તમારું?
રમણીકભાઈ ઢોલરિયા, ભગવાનજીભાઈ ઢોલરિયા.
રમણીકભાઈ ભગવાનજીભાઈ ઢોલરિયા, જેમણે શ્રીજી ફર્ટિલાઇઝર કંપનીનું ખાતરનો ઉપયોગ કર્યો હતો કે જેની અંદર મિક્સ ખોળ દાણાદાર જે એરંડી, લીંબુડી, તમાકુનો દર, મરઘાની ચરક, સુગર કમ્પોસ્ટ અને બેક્ટેરિયા કે જે મિક્સ ખોળ દાણાની અંદર આવે એનો વપરાશ કરેલો અને ત્યારબાદ એના ભેગો મિક્સમાં કાર્બન કે 14% કાર્બન અને બાકીના જે માઇક્રો ન્યુટ્રેશન છે એનો વપરાશ કર્યો હતો. તો આપણે ફાર્મરની હાયરે જો રૂબરૂમાં વાતચીત કરીએ. આ તમે શેનું વાવેતર કરેલું છે આ વર્ષે?
આ વર્ષે મગફળીનું વાવેતર કર્યું છે અને એમાં મગફળી છે ગિરનાર 4.
ગિરનાર 4. ક્યારે કયા સમયમાં વાવેતર થયું હતું?
મે મહિનામાં વાવેતર કરી દીધું હતું આપણે, જે માવઠું હતું ત્યારે, એ 25 તારીખે.
આની અંદર ખાતરની અંદર કયું ખાતર આપેલું આપણે?
આ બે જ વસ્તુ આપેલી છે, આ એડીનો ખોર અને જે કાર્બન આવે આપણે, એ બે જ મિક્સ આપેલા છે.
બે જ વસ્તુ આપી,
કોઈ ડીએપી કે કોઈ વાપરેલ નથી.
રાસાયણિક ખાતરનો કોઈ ઉપયોગ કર્યો જ નથી. જે આપણે શ્રીજી ફર્ટિલાઇઝર કંપનીનું જે ખાતર છે એરંડીનો ખોળ અને કાર્બન એનો જ વપરાશ થયેલો છે ને.
નહીં. હા,
હવે આની અંદર તમને રિઝલ્ટ કેવું લાગેલું?
આમાં રિઝલ્ટ સારામાં સારું રિઝલ્ટ આવેલું છે અને આ ખેડૂતને હું એવી આશા રાખું છું કે આ વસ્તુ વાપરે તો એના માટે બેસ્ટ રહે.
તો જો ખેડૂત મિત્રો, હું તમને મગફળી પણ બતાવી દઉં કે જે કંપનીનું ખાતર વાપર્યા પછી જે અત્યારે 2 મહિનાની આસપાસ થઈ ગઈ છે કે કોઈ પણ જાતનો પોષણ નામનો રોગ કે દેખાતો નથી. આ વસ્તુ વાપર્યા પછી તમને ફૂગમાં એમાં કેટલી કેવું કર્યું હતું?
ના, ફૂગમાં થોડીક રાહત રહે છે આ વાપર્યા પછી, અને જ્યારે ઓલું ખાતર આપણે વાપરી તો ફૂગનાશક અવશ્ય દવા છાંટવી જ પડે.
એનો વપરાશ કરવો જ પડે છે ને. આ વસ્તુ વાપર્યા પછી વરસાદ ઓછો પડે તો છોડને નુકસાન કરતું નથી, વરસાદ વધી જાય તો પાણી શોષવાની ક્ષમતા આ બે ખાતરની અંદર પૂરેપૂરી છે.
નહીં.
એટલે કે કોઈ પણ ખેડૂતને આપણે સજેશન કરીએ તો પણ આ વસ્તુ વાપરી શકાય, એના માટે શ્યોરે શ્યોર છે.
હા હા,
તો રમણીકભાઈએ ખાતર વાપરેલું છે, એમને રિઝલ્ટ પણ સારું મળે છે. પણ આ ફાર્મર જે છે આપણા કંપનીના જૂના ફાર્મર છે, 4-5 વર્ષથી આ ખાતરનો ઉપયોગ કરતા આવે છે. આ વર્ષે પણ એમને ઉપયોગ કર્યો છે, એમને રિઝલ્ટ પણ સારું મળ્યું છે અને સંતોષકારક કંપની એમને રિઝલ્ટ આપે છે. હવે આ વિડીયોને આપણે પૂર્ણ કરતાં પહેલાં ફરીથી પાછા નવા વિડીયોમાં મળશું, નવા ગામની અંદર નવા ખેડૂત સાથે. ત્યાં સુધી આપણે ફાર્મરનો ચા પણ પીવાય છે, કારણ કે ઝાઝા દિવસે એમની મુલાકાત થઈ છે તો ચા તો બનશે જ.
હા,
ભેંનો પાહો કે ગાયનો પાહો?
ગાજ રાખી છે આપણે.
ગાયનો પાહો ને.
હા,
ચાલો, તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. તો આપણે મગફળીનો વિડીયો પણ જોયો, ખેડૂતની પાસે જે આપણે વપરાશ કર્યો છે એનું પણ આપણે આખે આખું માહિતી મેળવી. છતાં એક વખત આપણે હજી પરિચય પણ એમનો પાછો લઈ લઈએ કે કોઈ પણ ખેડૂતને જે આના વિશે પૂછવું હોય તો ખેડૂતની એકાબીજા ફોન કરી અને રિઝલ્ટ બાબતે વાતચીત કરી શકે. તો ફરીથી તમારો પરિચય આખો આપી દો.
તો આપણે જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર અને ગામ સ્ટેશન વાવડી અને નામ છે રમણીકભાઈ ભગવાનજીભાઈ ઢોલરિયા.
Mobile number?
97275 95240.
97275 95240.
95240.